પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે બે હજાર પચીસના વર્ષનો ત્રણસો ને એકવીસમો દિવસ, સત્તરમી નવેમ્બર બે હજાર પચીસ અને સોમવારનો આ નવો દિવસ આપણા જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનતા પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. Alliance ચર્ચની સ્થાપના આલ્બર્ટ બેન્જામિન સિમ્પસન, જેઓ એ બી સિમ્પસનના નામથી ઓળખાતા, પંદરમી ડિસેમ્બર અઢારસો તેતાળીસના રોજ તેમનો જન્મ થયેલો. પોતાના પિતાની આત્મિક અસરો અને પોતાના માતાની પ્રાર્થનાની અસરો એમના જીવનમાં દેખાતી હતી. એક રવિવારે ભજન સેવામાં તેઓ ભજન કરવા બેઠા હતા. સભાજનોમાં દાનાર્પણની થાળી જ્યારે ફેરવવામાં આવી અને એ બી સિમ્પસન સાહેબ પાસે નાણાં હતા નહીં, જ્યારે દાન ઉઘરાવનાર વ્યક્તિ એમની પાસે આવ્યા, થાળી પોતાની પાસે હાથમાં લીધી, જમીન પર મૂકી અને થાળીમાં પોતે ઊભા રહી ગયા અને પ્રભુને પ્રાર્થના કરી કે પ્રભુ, મારું જીવન હું તમને અર્પું છું, મારા જીવનનો તમે ઉપયોગ કરો. અને એ દિવસે એમણે પ્રભુને જીવન સોંપ્યું, પ્રભુની સેવા કરવાને માટે નિર્ધાર કર્યો. અઢારસો ને ઓગણએંસીની સાલમાં ન્યુયોર્કમાં બહુ જ મોટી મંડળી અને ધનવાન મંડળી, એ મંડળીના તેઓ પાળક બન્યા. એ મંડળીમાં તેમની આગેવાની પ્રભુ આશીર્વાદિત કરી રહ્યા હતા. અને જ્યારે બહારથી બીજા દેશમાંથી આવેલા છ વ્યક્તિઓ એ બી સિમ્પસન સાહેબને મળ્યા, અમારે તમારી મંડળીના સભ્ય થવું છે, અને સિમ્પસન સાહેબે સ્વીકાર્યું, આ રવિવારે તમે ચર્ચમાં આવજો. અને જ્યારે રવિવારે છ વ્યક્તિઓ ચર્ચમાં આવ્યા અને જાહેર કર્યું કે આ છ વ્યક્તિઓ આપણી મંડળીમાં દાખલ થવા માગે છે, અને મંડળીના આગેવાન ઊભા થયા. આ છ વ્યક્તિઓને આપણી મંડળીમાં સભ્ય તરીકે સ્વીકારી શકતા નથી, આપણા જેવા પ્રતિભાશાળી વ્યક્તિ નથી, સામાન્ય લાગતા વ્યક્તિઓ છે અને એવી વ્યક્તિને આપણી મંડળીમાં સ્વીકારતા નથી. રવિવારની ભજન સેવા પૂરી થઈ. પાળક સાહેબે પુલપીટ પરથી ઉતરીને રાજીનામું આપ્યું. એ બી સિમ્પસન સાહેબે રાજીનામું આપ્યું કે જો પ્રભુ આ છ વ્યક્તિઓને એમના કુટુંબમાં સ્વીકારતા હોય તો આપણે કોણ કે મંડળીમાં ના સ્વીકારીએ? અને તમારી ઈચ્છા અને તમારા આયોજન પ્રમાણે જો આ છ વ્યક્તિઓ આ મંડળીના સભ્ય બની શકતા નથી તો મારે આ મંડળીના સભ્ય બનવું પણ નથી અને હું રાજીનામું આપીને નીકળી જાઉં છું. અને એ દિવસે અઢારસો ને એક્યાસીની સાલ, અને ત્યાર પછી થોડો સમય તેમણે સેવા કરી. તરછોડાયેલા વ્યક્તિઓ, ગરીબ વ્યક્તિઓ, નિરાધાર વ્યક્તિઓ, મુશ્કેલીમાંથી પસાર થયેલા વ્યક્તિઓ, બહારના દેશમાંથી આવેલા વ્યક્તિઓ. અને અઢારસો ને નેવની સાલમાં એક હોલમાં ગયા, ન્યુયોર્ક શહેરમાં. આખો હોલ ખાલી છે અને પ્રભુને એમણે પ્રાર્થના કરી કે પ્રભુ, આ ખાલી બાંકડા અને ખુરશીઓ છે એમાં હું તમારા લોકને બેઠેલા જોવા માગું છું. અને બેથી ત્રણ મહિનામાં ઘણા બધા લોકો ધીમે ધીમે એ સંગતમાં આવતા ગયા અને એ હોલમાં Alliance ચર્ચની સ્થાપના કરવામાં આવી, Christian and Missionary Alliance Church તરીકે. આજે એક રિપોર્ટ પ્રમાણે અઠ્યાસી દેશોમાં Alliance ચર્ચની સેવા ચાલી રહી છે. આપણા ગુજરાતમાં પણ Alliance ચર્ચની સેવા અદ્ભુત રીતે ચાલી રહી છે.
અને રિપોર્ટ પ્રમાણે કે છે ગુજરાતમાં છ હજાર જેટલા અલાયન્સના સભ્યો છે અને આ બધાના માટે આપણે પ્રભુનો આભાર માનીએ છીએ. Alliance ચર્ચની સંસ્થાઓને માટે, મંડળીઓને માટે, પાળક સાહેબો માટે, મંડળીઓના ભાઈ બહેનો માટે પ્રભુનો આભાર માનીએ છીએ. માથ્થીની લખેલી સુવાર્તા સોળમો અધ્યાય અઢારમી કલમ, પ્રભુ ઈસુએ કહ્યું કે આ પથ્થર પર હું મારી મંડળી બાંધીશ અને તેની વિરુદ્ધ હદેશની સત્તાનું જોર ચાલશે નહીં. તો આવો આપણે પ્રભુની સહાય માગીએ, પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનતા તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. અને આજે પ્રભુ જે ચર્ચ વિશે અમે જોઈ શક્યા, વિશ્વભરમાં અલાયન્સની મંડળીઓને માટે, ગુજરાતની મંડળીઓને માટે, સેવકોને માટે, ભાઈ બહેનોને માટે, સંસ્થાઓને માટે, મંડળીઓને માટે પ્રાર્થના કરતા તમારા હાથોમાં સોંપાઈએ છીએ. તમારો આશીર્વાદ આપો. ઈસુ પ્રભુના નામે સાંભળો, માન્ય કરો. આમેન.